જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવવાના છીએ દહીંની તીખારી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે મસાલાની પેસ્ટ બનાવી લેશું, જેથી મસાલા દાઝી ન જાય. તેને માટે એક બાઉલમાં 1 ચમચી મીઠું, 1.5 ચમચી મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને થોડું પાણી નાખી અને પેસ્ટ બનાવી લેશું. હવે એક પેનમાં 1.5 પાવડું તેલ લઈ, તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું નાખી દઈશું. જીરું તતડે એટલે એક લીલું મરચું અને થોડા લીમડાના પાન નાખી દઈશું. હવે આપણે આમાં લસણના કટકા નાખી દઈશું. અહીંયા મેં 2 લસણના ગાંઠિયા લીધા છે. દહીંની તીખારીમાં લસણથી સ્વાદ સારો આવે છે, એટલે અહીંયા મેં લસણનો ઉપયોગ વધારે કર્યો છે. હવે લસણ આછા બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી એને સાતળી લેશું. પછી એમાં મસાલાની પેસ્ટ નાખી એને પણ થોડીવાર સાતળી લેશું. હવે આપણે ગેસ બંધ કરીને એમાં દહીં નાખી દઈશું. અહીંયા મેં એક બાઉલ મોળું દહીં લીધું છે અને ગેસ બંધ કરીને પછી જ દહીં નાખવાનું, કેમ કે ચાલુ ગેસે દહીં નાખશું તો દહીં ફાટી જશે. તૈયાર છે દહીંની તીખારી. તીખારીને તમે રોટલો અથવા પરાઠા સાથે ખાઈ શકો છો. જો તમને મારી વાનગીઓ પસંદ આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.